જય માતાજી મિત્રો, આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક તમારું સ્વાગત છે. આપણે આવી ગયા હતા માટિયલ માતાજીના દર્શન કરવા. અમે પાંચેય. આ છે અમારા મહેશભાઈ, આ અમારા જયેશભાઈ. જેમ ભાઈ આગળ જાય છે, હું પાછળ હતો. તમે જોઈ શકો છો, આવી ગયા હતા માટિયલ દર્શન કરવા. પછી તો હું થઈ ગયો આગળ, બધા પાછળ હતા, હું આગળ હતો. પછી તો આવી ગયા આપણે અંદર, મઠ અંદર. જોઈ શકો છો નજારો. આ છે અમારા જયેશભાઈ, મહેશભાઈ, શૈલેષ. જોઈ શકો છો આ જેમભાઈ છે. હાલો, તમને પણ માતાજીના દર્શન કરાવું, દર્શન કરી લ્યો. તો અંદર તો આવું જ હતું નજારો, તમે જોઈ શકો છો. તમે પણ દર્શન કરી લેજો. પછી આવી ગયા હતા અમારા રણજીતભાઈ. જો આજે ભાઈ તો કંઈક વીડિયો વીડિયો દેખાડે, ફોટા પાડતા હતા. જો જય માતાજી બધાને કહી દીધું એમને. પછી તો આપણે આવી ગયા અંદર નારિયેલ લઈને. અમે ત્રણે ચારે આવી ગયા હતા નારિયેલ લઈને અંદર. પછી આપણે વગાડી લો ડંકો. ડંકો વગાડીને તમે પણ માતાજીના દર્શન કરી લો. પછી નારિયેલ દીધું, નારિયેલ માનીને આવતા રહ્યા. પછી જવાનું તો આપણે નારિયેલ વધેરવા. રણજીતભાઈએ જો પગ્યા લાગી લીધું. પછી જવાનું આપણે નારિયેલ વધેરવા.
પછી અમે નારિયેલ લઈને આવતા રહ્યા હતા નારિયેલ વધેરવા. હાલાજી જો અમારા મહેશભાઈ જયેશભાઈ બે નારિયેલ વધેરે છે. જયેશભાઈ વધાર્યું, મહેશભાઈને વધારવાનું બાકી છે. જો મહેશભાઈ પણ નારિયેલ વધેરે, જોઈ શકો છો તમે. લ્યો, જયેશભાઈ અને મહેશભાઈ બે નારિયેલ વધેરી નાખ્યું. પછી આપણે પણ વધેરી નાખ્યું. પછી જો નારિયેલ વધેરી નાખ્યું, માતાજીનો હવન થતો હતો. પછી નારિયેલ વધેરીને આવ આવતા તમે ત્યારે નારિયેલ વધેરીને આવ. જય માતાજી મિત્રો, અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો ફોલો કરતા.